નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વાવાઝોડું ત્રાટકશે, ગુજરાતમાં અતિભારે વરસાદ પડશે, અંબાલાલ પટેલે તારીખ સાથે આગાહી કરી. ઉનાળાની ઋતુ વચ્ચે તામિલનાડુમાં પાણીના બોમ્બ જેવી સ્થિતિ સર્જાઈ છે. શુક્રવારે ગુજરાતના 3 જિલ્લાઓમાં ભારે વરસાદ અને ભારે પવન ફૂંકાયા છે. આ વર્ષે ચોમાસું દેશભરમાં વહેલું બેસશે. આ દરમિયાન વાવાઝોડાની ચેતવણી આપવામાં આવી છે. અંબાલાલ પટેલે વાવાઝોડાની આગાહી કરી છે. 7 દિવસ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 20 મે પછી gujarat સહિત સમગ્ર દેશમાં હવામાનમાં મોટા ફેરફાર થશે. અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે, જેના કારણે મુંબઈ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં 12થી 15 ઇંચ વરસાદ પડી શકે છે. 20 મેથી 24 મે દરમિયાન ગુજરાતમાં ચક્રવાતની અસર જોવા મળશે. તેમણે કહ્યું કે આ અસરને કારણે ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્ર વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. 25 મેથી 5 જૂન દરમિયાન ગુજરાતમાં ભારે ગરમી પડવાની શક્યતા છે. હવામાન વિભાગના ડિરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે ઉત્તર gujarat અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ વાવાઝોડા અને ભારે પવન ફૂંકાવાની આગાહી છે. દર્શક મિત્રો, આજે તારીખ 17 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.